Gyan Jyot આપ સૌની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે નફો ખોટ ભાગ 6 ની ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયો જે છે તમે જોજો, તમને ગમે તો લાઈક અને શેર કરજો અને તમને કેવા વિડીયો ગમે છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. નફો ખોટ ભાગ 6 જુઓ. એક વેપારી એક ફૂલદાની, એક વેપારી એક ફૂલદાની રૂપિયા 96માં વેચે છે. રૂપિયા 96માં વેચે છે તો તેની પડતર કિંમત જેટલા ટકા જ નફો મળે છે. તો ફૂલદાનીની પડતર કિંમત કેટલી થાય? આપણે પહેલા એને રીતથી જોઈએ અને પછી આપણે શોર્ટકટ રીતથી જોઈએ, બરાબર છે? જો આ રીતથી કરવા જાય દાખલો તો એકદમ લાંબો થઈ જાય અને પછી આપણે ઓપ્શન ઉપરથી કરશું, બરાબર છે? એમાં કેટલી વાર લાગે અને આમાં કેટલી વાર લાગે, ચાલો જોઈએ આપણે. પેલા જે છે આમાં એક જ વસ્તુ તમને આપેલી છે, વેચાણ કિંમત તમારી 96 રૂપિયા, બરોબર? હવે જોઈએ આપણે કે આની જે છે પડતર કિંમત જેટલા, તો પેલા હું એને મૂળ કિંમત કહું કે પડતર કિંમત કહું, મૂળ કિંમત હું x ધારું. ધારો કે મૂળ કિંમત x છે, ધારો કે મૂળ કિંમત x છે, તો હવે મારે નફો ગોતવો હોય, નફો જો અહીંયા ચોખ્ખું જ કીધું છે આપણને કે તેની પડતર કિંમત જેટલા ટકા નફો થાય, તો મૂળ કિંમતને આપણે પડતર કિંમત પણ કહી શકીએ કે જ્યારે ખર્ચ હોય ત્યારે એને પડતર કિંમત કહેવાય, બરોબર છે? તો એની પડતર કિંમત જે છે x છે, તો x ના x ટકા જેટલી આપણી પડતર કિંમત છે, જેટલી આપણી મૂળ કિંમત છે એટલા જ ટકા તમને નફો થાય છે. તો ટકાની નિશાની મૂકીશ, x ગુણ્યા x એટલે x નો વર્ગ છેદમાં 100. આ આપણો નફો થઈ ગયો, આ આપણો નફો. હવે જોઈએ આપણે વેચાણ કિંમત કેટલી છે, તો કે વેચાણ કિંમત જે છે એ આપણી 96 રૂપિયા છે. વેચાણ કિંમત જે છે આપણી 96 રૂપિયા છે, બરોબર છે? મૂળ કિંમત મેં x ધારી, નફો જે છે એ x ના x ટકા એટલે x ના વર્ગ, x ગુણ્યા x એટલે x નો વર્ગના છેદમાં ટકાની નિશાની કાઢી એટલે છેદમાં 100 આવે, બરોબર છે? ત્યાર પછી વેચાણ કિંમત આપણને આપેલી છે, બરોબર છે? અને ચોખ્ખું કીધું છે કે નફો, તો નફાના સૂત્ર તમને આવડે છે, નફો બરાબર વેકી માઇનસ મૂકી, વેકી માઇનસ મૂકી. તો વેકી માઇનસ મૂકી તો નફો કેટલો છે? નફો જો અહીંયા આપણે આપેલો છે, નફો કેટલો છે? તો x નો વર્ગ છેદમાં 100 બરાબર. વેચાણ કિંમત કેટલી છે? તો કે 96 માઇનસ મૂળ કિંમત કેટલી છે? મૂળ કિંમત કેટલી છે આપણી? તો કે આ મૂળ કિંમત અથવા તો પડતર કિંમત આપણી ધારેલી છે x. જો x ના વર્ગના છેદમાં 100 છે, બરોબર છે? તો x નો વર્ગ બરાબર 96 ગુણ્યા 100 એટલે 9600 થશે, 100 ગુણ્યા x એટલે 100x થશે.
હવે તમને ખબર છે કે x બરાબરની આ બાજુ હોય અને આપણે આ બાજુ લઈએ તો પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, બરોબર છે? 100x ને હું આ બાજુ લઉં તો પ્લસ 100x થશે, 9600 ને આ બાજુ લઉં તો માઇનસ 9600 થશે, બરાબર 0. 9600, 100x અને x નો વર્ગ. જો આ દ્વિઘાત સમીકરણ બન્યું, આ દ્વિઘાત સમીકરણ બનેલું છે. 9600 ના એવા ભાગ પાડો કે આપણને 100 મળે. 16 છક 96 અને 16 માંથી 6 જાય તો 10, એટલે 160 ગુણ્યા 60 કરવા પડે, બરોબર છે? આ 9600 ના આપણે એવા ભાગ પાડવા પડે કે આપણને 100 સરવાળો બાદબાકી મળે અને ગુણાકાર જે છે એ 9600 થવો જોઈએ. તો 160 ગુણ્યા હું 60 કરું તો 16 છક ને 96, આ 9600 થઈ ગયા, બરોબર છે? મૂકીએ આમાં x નો વર્ગ બરાબર 196, સોરી 160 x ઓછા 60 x ઓછા 9600 બરાબર 0. હવે જો વત્તે ઓછે ઓછા, 160 માંથી 60 જાય તો 100, મોટા પદની નિશાની. હવે આ બે માંથી આપણે કોમન કાઢીએ તો x કૌંસમાં x વત્તા 160. આમાંથી હું કોમન કાઢું તો માઇનસ 60 કાઢીશ, આમાંથી 60 કાઢીએ એટલે x વધશે, ઓછે ઓછે વત્તા થશે, બરાબર? 160 એટલે 16 છક ને 96, 160 બરાબર 0, બરાબર છે? આનો નિયમ છે દ્વિઘાત સમીકરણનો, હંમેશા બે કૌંસ જે છે હંમેશા સરખા રહેવા જોઈએ. X minus 60 બરાબર 0 અને x વત્તા 160 બરાબર 0. આ 60 જે છે x minus 60 બરાબર 0, આ 60 ઓલી બાજુ જાય તો મેં હમણાં જ તમને કીધું કે પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. આ માઇનસ છે એટલે થશે પ્લસ. હવે છે x વત્તા 160 બરાબર 0, તો x બરાબર માઇનસ 160. હવે તમારા મનમાં પ્રશ્ન એ થાય, બરાબર છે, કે આ 60 આવે કે 160 આવે? તો માઇનસમાં જે છે તમારો જવાબ આવે નહીં, માત્ર 60 જવાબ આવે તો આ રીતે 60 જવાબ આવે, બરોબર? હવે જો આ દ્વિઘાત સમીકરણ જે છે આખે આખી દ્વિઘાત સમીકરણથી જે છે હું ઉકેલ લઈ આવેલો છું, તો કેટલી વાર લાગી? હું તો કહું આ પરીક્ષામાં પૂછાય તો હંમેશને માટે જે છે એ આવા દાખલા સ્કીપ કરાય. જો તમારે સ્કીપ ના કરવો હોય, જો તમારે આ દાખલો છોડવો ના હોય તો તમારે ઓપ્શન ઉપરથી જે છે એ આ દાખલો થઈ જાય, બરાબર છે? તો ઓપ્શન ઉપરથી જે છે આ દાખલો કેવી રીતના થાય, બરાબર? હવે આ 60 છે, આ 80 છે, 160 ના 96 છે.
અહીંયા જો આ 96 છે, તો હવે હું એક એક ઓપ્શન ચેક કરું. તો પેલા 80 ને ચેક કરું. અહીંયા ચોખ્ખું કીધું કે જેટલી તમારી પડતર કિંમત છે, જેટલી તમારી પડતર કિંમત છે એટલા જ ટકા જે છે તમને નફો થવો જોઈએ. તો 80 ના 80% હું કરું, 80 ના 80% કરું, બરોબર છે? 80 ના 80%. હવે જો આને આપણે ચેકી નાખીએ, 80 ના 80% કરું તો છેદમાં 100 મૂકો, આ મીંડું આ મીંડું ઉડી ગયું એટલે 2.5 164. 80 માં 64 નાખો કેટલા થાય? 96 થાય. અચ્છા, 144 થયા. આ ઓપ્શન ના આવે. આના કરો 60 ના 60% કરો, છેદમાં 100, છાંયે છાંયે 36, છાંયે છાંયે 36, 60 માં 36 પ્લસ કરો કેટલા થાય? 96. આ કરો આવી ગયો 60 જવાબ. કાંઈ નહીં, 60 ના 60% કેટલા થાય? 36. 60 માં 36 નાખો 96, સીધો ટીક. 1 થી 2 સેકન્ડમાં જે છે તમારો સીધો ઓપ્શન ઉપરથી જવાબ આવી જાય. જ્યારે આપણે પરીક્ષામાં એવું લાગે કે દ્વિઘાત સમીકરણ બને છે, તરત જ ઓપ્શન ઉપર વહી જાઓ, બરોબર? હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો.
સ્ટાર્ટ.
ચલો, હવે જે છે એ આપણે બીજો દાખલો જે છે અહીંયા બોર્ડ ઉપર રકમ છે એને એ કોયડાને આપણે સોલ્વ કરીએ, બરોબર છે? એક અપ્રામાણિક વેપારી પોતાનો માલ મૂળ કિંમતે જ વેચવાનો દાવો કરે છે. એક અપ્રામાણિક વેપારી પોતાનો માલ મૂળ કિંમતે જ વેચવાનો દાવો કરે છે, પરંતુ વાસ્તવમાં તે 1 કેજીના બદલે એટલે કે 1 કિલોગ્રામને બદલે જે છે એ 900 ગ્રામ માલ આપે છે. તો નફો થાય કે ખોટ કેટલા ટકા? આજ વિચાર કરો, હું જે છે એ કોઈ અનાજ કરિયાણાની દુકાને માલ લેવા માટે જાઉં છું, હું એમ કહું કે 1 કિલો મને ચણાનો લોટ આપો, તો ખરેખર એ જે છે એ મને 900 ગ્રામ આપે છે. કેટલું આપે છે? 900 ગ્રામ, બરોબર છે? 900 ગ્રામ જ માલ આપે છે મને, પણ મને ખબર નથી. તો વિચાર કરો, મને ખોટ જાય કે એને ખોટ જાય? મને 100 ગ્રામની ખોટ જશે અને એને 100 ગ્રામનો નફો થશે, બરોબર છે? હવે આવા તો જે છે ઘણા બધા કસ્ટમર જે છે આવતા હોય છે, બરોબર છે? તો એને તો દિવસે ને દિવસે નફો જ થવાનો છે ને કસ્ટમરને જે છે એ ખોટ જવાની છે, બરોબર છે? તો ખરેખર અપ્રામાણિકનો દાખલો છે, જોઈએ એને 1 કિલો એટલે 1000 ગ્રામ થાય, તો ખરેખર આપે કેટલું? એ 900 ગ્રામ. કેટલું આપે છે? 900 ગ્રામ આપે. 900 ગ્રામ આપે તો ખરેખર એને નફો થાય કેટલો? તો 100 ગ્રામ.
કેટલો થાય છે? 100. બરોબર છે? તો આપણે નફાની ટકાવારી જોઈએ તો આપણે જો 100 એ જે છે એ નફો કે ખોટ જે છે શોધતા હોય છે, તો 100 એ કેટલા? 100 ગુણ્યા 100 ના છેદમાં 900. આ મીંડું ના મીંડું ઉડી ગયું. 100 ના છેદમાં 900, 100 ના છેદમાં. આ જે અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંક છે, એને આપણે મિશ્રમાં પણ ફેરવીએ. ક્યારેક જો આપણે આ જવાબ આવી ગયો પણ ચાર ઓપ્શનમાં આ જવાબ ન હોય, ચાર ઓપ્શનમાં આ જવાબ ન હોય તો શું કરવું? આને મિશ્રમાં ફેરવવું પડે. 100 ભાગ્યા 9 કરો એટલે 12 અઠાને 96, 12, સોરી, 100 ભાગ્યા તમે 9 કરો તો 9 એકુ 9, 1 10, 9 એકુ 9 અને 9. અને મિશ્રમાં ફેરવો, બરોબર છે? તો 9 અહીંયા છે, તો અહીંયા 9 ને લખવાના, આ શેષને ઉપર લખવાની અને 11 ને અહીંયા લખવાના. તો બરોબર, આ એક જે છે એ ઉપર જાય, એક જે છે એ ઉપર જાય એટલે એક અહીંયા આવે, 9 જે છે એ નીચે જાય તો મેં 9 નીચે લખ્યા અને 11 જે છે અહીંયા આવે. જો આ ભાગાકાર તમારે ન કરવો હોય તો તમે જોઈ શકો કે 11 નવા 99, 99માં 1 નાખો એટલે 100, બરોબર છે? 11 નવા 99, 99માં 1 નાખો એટલે 100, બરોબર છે? અથવા તો તમે ભાગાકાર કરો, જો તમને અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્રમાં ફેરવતા ન આવડે તો આવી રીતે કરી લેવાનું. 100 ભાગ્યા 9, બરોબર છે? 9 એકુ 9, 1 10, 9 એકુ 9, બરોબર છે? હવે 11 આવ્યા ને, 11 અહીંયા લખવાના, 9 આવ્યા ને છેદમાં લખવાના અને 1 જે આવ્યા ને ઉપર લખવાના. 11.1ના છેદમાં 9, 11.1ના છેદમાં 9, બરોબર છે? તો આટલા ટકા જે છે એ વેપારીને નફો થશે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને કમેન્ટમાં તમને કેવા વિડીયો ગમે છે એ જરૂરથી જણાવજો. Thank you.